વ્હાઇટ હાઉસમાં ઐતિહાસિક ક્ષણ, અઝરબૈજાન અને આર્મેનિયા વચ્ચે અમેરિકાની મધ્યસ્થીથી શાંતિ કરાર થયો સંપન્ન. અમેરિકાની મધ્યસ્થીથી અઝરબૈજાન અને આર્મેનિયા વચ્ચે દાયકાઓ જૂના સંઘર્ષનો અંત આવ્યો છે. વ્હાઇટ હાઉસ ખાતે આયોજિત એક ઐતિહાસિક શિખર સંમેલનમાં અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ઉપસ્થિતિમાં બંને દેશોએ શાંતિ સમજૂતી પર હસ્તાક્ષર કર્યા હતા. આ કરારનો મુખ્ય ઉદ્દેશ્ય 35 વર્ષથી ચાલી રહેલા નાગોર્નો કારાબાખ વિવાદને સમાપ્ત કરી દ્વિપક્ષીય આર્થિક અને રાજદ્વારી સંબંધોને પુનઃસ્થાપિત કરવાનો છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ ટ્રમ્પે જણાવ્યું કે એક લાંબા સમયગાળા બાદ, 35 વર્ષના સંઘર્ષ પછી તેઓ હવે મિત્રો છે અને લાંબા સમય સુધી મિત્રો રહેશે. આ સમજૂતીમાં અઝરબૈજાનના રાષ્ટ્રપતિ ઇલ્હામ અલીયેવ અને આર્મેનિયાના પ્રધાનમંત્રી નિકોલ પશિન્યાન સામેલ થયા હતા. કરાર હેઠળ બંને રાષ્ટ્રોએ કાયમ માટે તમામ પ્રકારની શત્રુતાનો અંત લાવવા, વ્યાપાર અને પરિવહન માર્ગો ખોલવા તથા એકબીજાની સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતાનું સન્માન કરવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ સમજૂતીનું સૌથી મહત્વનું પાસું એક વ્યૂહાત્મક પરિવહન માર્ગનું નિર્માણ છે, જેને Trump Route for International Peace and Prosperity નામ આપવામાં આવ્યું છે. આ માર્ગના વિકાસના વિશિષ્ટ અધિકારો અમેરિકાને આપવામાં આવ્યા છે, જે અઝરબૈજાનને તેના નખચિવાન ક્ષેત્ર સાથે જોડશે. આ શાંતિ કરારને દક્ષિણ કાકેશસ ક્ષેત્રમાં અમેરિકાની મોટી રાજદ્વારી સફળતા તરીકે જોવામાં આવી રહ્યો છે, જેનાથી રશિયા અને ઈરાનનો પ્રભાવ ઘટવાની સંભાવના છે. બંને દેશોના નેતાઓએ રાષ્ટ્રપતિ ટ્રમ્પની ભૂમિકાની પ્રશંસા કરી અને તેમને નોબેલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કરવાની જાહેરાત પણ કરી. આ કરાર હેઠળ અમેરિકાએ અઝરબૈજાન પર 1992થી લાગુ સુરક્ષા સહયોગ પરના પ્રતિબંધો પણ હટાવી લીધા છે. આ સમજૂતીથી સમગ્ર ક્ષેત્રમાં શાંતિ અને આર્થિક સમૃદ્ધિના નવા યુગની શરૂઆત થવાની અપેક્ષા રાખવામાં.